સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ કોઠારિયા રોડ ઝોન દ્વારા વ્યસન મુક્તિ અભિયાનનો પ્રારંભ થશે. ઝોન ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ ગોંડલિયા. આગામી વ્યસન મુક્તિ કાર્યક્રમ અંગે કોઠારિયા રોડ ઝોનના સિત્તેરથી વધુ સંચાલક મિત્રોની એક મીટિંગ મળી હતી, જેમાં મંડળના પ્રમુખ શ્રી ડીવી મહેતા સાહેબ, ઉપપ્રમુખ શ્રી અવધેશભાઈ કાનગડ તેમજ કોર કમિટીના મેમ્બર અને દરેક ઝોનના ઝોન ઉપપ્રમુખ શ્રી, કારોબારી મિત્રો તથા શાળા સંચાલક મિત્રો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. વ્યસન મુક્તિ કાર્યક્રમને આશીર્વાદ આપવા સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટમાંથી સંતો પધાર્યા હતા, તેમજ ઓમ શાંતિ સંસ્થામાંથી બ્રહ્માકુમારી દીદી એ પણ ખાસ હાજરી આપી હતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. દરેક સંચાલક મિત્રોએ વ્યસન મુક્તિ અભિયાન સફળ બનાવવા કટિબદ્ધ થયા છે. અહેવાલ સંજય પોપટ.